1 નંબર પર ગોપાલભાઈના નિશાન પર બટન દબાવીને જંગી બહુમતીથી વિજય બનાવશો, એ જ વિનંતી સાથે આજની આ મિટિંગમાં ગામના તમામ વડીલો, પંચાયતના ઘણા સભ્યો પણ હશે, ઘણા માજી સરપંચ હશે, ઘણા સરપંચ પણ હશે, તમામ લોકોએ ગામના ચોરે અમને જગ્યા આપી, અમને બેસવાની સ્થાન આપ્યું, અમને બેસવા માટેની સુવિધાઓ પૂરી પાડી અને ઘણા કામના દિવસો હોવા છતાં ગામના મોટે ભાગેના કરતા હરતા વડીલો, ગામના યુવાનો અમને સાંભળવા માટે આવ્યા છે. અને મને લાગે છે ગામ પણ મોટું છે, છોડવણી ગામ એકવાર નક્કી કરશે તો એ તરફ આજુબાજુના બીજા 10 ગામો પણ નક્કી થશે એવું મને લાગે છે. ત્યારે ગામના તમામ વડીલો આમ આદમી પાર્ટીને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં 19 તારીખે ઝાડુના બટન પર મત આપીને જંગી બહુમતીથી જીતાવો, એ જ વિનંતી સાથે આપ સૌ ઉપસ્થિત રહ્યા, અમને સાંભળ્યા, અમારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ સૌનો આભાર માનીને વિનમીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.